નમસ્કાર સજ્જનો, સ્વાગત છે આપનું. સજ્જનો, મોહનદાસ કરમચંદ ગાંધી એટલે મહાત્મા ગાંધીજીએ જે આત્મકથા લખી છે નામે સત્યના પ્રયોગો, જેમાં અલગ અલગ પ્રકરણ છે. એમાંનું એક એકવીસમું પ્રકરણ નિર્બળ કે બલરામ, બહુ રસપ્રદ પ્રસંગ લખ્યો છે ગાંધી બાપુએ. તો પ્રકરણ છે ધર્મશાસ્ત્રનું ને દુનિયાના ધર્મોનું કંઈક ભાન તો થયું, પણ તેવું જ્ઞાન મનુષ્યને બચાવવા સારું પૂરતું નથી નીવડતું. આપત્તિ વેળા જે વસ્તુ મનુષ્યને બચાવે છે તેનું તેને તે વેળા ભાન હોતું નથી. નાસ્તિક જ્યારે બચે છે ત્યારે કહે છે કે પોતે અકસ્માતથી બચી ગયો. આસ્તિક એવા પ્રસંગે કહે છે કે મને ઈશ્વરે બચાવ્યો. ધર્મોના અભ્યાસથી, સંયમથી ઈશ્વર તેના હૃદયમાં પ્રગટ થાય છે એવું અનુમાન પરિણામ પછી તે કરી લે છે. એવું અનુમાન કરવાનો તેને અધિકાર પણ છે, પણ બચતી વેળા તે જાણતો નથી કે તેને તેનો સંયમ બચાવે છે કે કોણ બચાવે છે. જે પોતાના સંયમ બળનું અભિમાન રાખે છે તેનો સંયમ રોળાઈ ગયેલો કોણે નથી અનુભવ્યો? શાસ્ત્ર જ્ઞાન તો એવે સમયે થોથા સમાન છે. આ બૌદ્ધિક ધર્મ જ્ઞાનના મિથ્યાત્વનો અનુભવ મને વિલાયતમાં મળ્યો. પૂર્વે એવા ભયમાંથી હું બચ્યો તેનું પૃથ્થકરણ કરી કરી શકાય તેમ નથી. મારી તે વેળા બહુ નાની ઉંમર હતી, પણ હવે તો મારી ઉંમર વીસ વર્ષની હતી. ગૃહસ્થાશ્રમનો ઠીક અનુભવ મેળવ્યો હતો. ઘણું કરીને મારા વિલાયતના વસવાટના છેલ્લા વર્ષમાં એટલે કે અઢારસો નેવુંની સાલમાં પોર્ટસમથમાં અન્નાહારીઓનું સંમેલન હતું. તેમાં મને એક હિન્દી મિત્રને આમંત્રણ હતું. અમે બંને ત્યાં ગયા. અમને બંનેને એક બાઈને ત્યાં ઉતારો આપવામાં આવ્યો હતો. પોર્ટસમથ ખલાસીઓનો બંદર ગણાય છે. ત્યાં ઘણા ઘરો દુરાચરણી સ્ત્રીઓના હોય છે. આવા જ એક ઘરમાં અમારો ઉતારો હતો. સ્વાગત મંડળે ઈરાદાપૂર્વક એવા ઘર શોધેલા એમ કહેવાનો અમારો આશય નથી, પણ પોર્ટસમથ જેવા બંદરમાં જ્યારે મુસાફરોને રાખવા સારું ઉતારા શોધવામાં આવે ત્યારે ક્યાં ઘર સારા અને ક્યાં નઠારા એ કહેવું મુશ્કેલ થઈ પડે. રાત પડી, અમે સભામાંથી ઘેર આવ્યા. જમીને પાના રમવા બેઠા. વિલાયતમાં સારા ઘરોમાં પણ આમ મહેમાનોની સાથે ગૃહિણી પાના રમવા બેસે. પાના રમતા નિર્દોષ વિનોદ સૌ કરે. અહીં બીભત્સ વિનોદ શરૂ થયો. મારા સાથી તેમાં નિપુણ હતા એ હું નહોતો જાણતો. મને આ વિનોદમાં રસ પડ્યો, હું પણ પડ્યો. વાણીમાંથી ચેષ્ટામાં ઉતરી પડવાની તૈયારી હતી. પાના એક કોરે રહેવાની તૈયારીમાં હતા, પણ મારા ભલા સાથીના મનમાં રામ વસ્યા. તે બોલ્યા, અલ્યા તારામાં કળજુગ કેવો, તારું એ કામ નથી, તું ભાગ અહીંથી. હું શરમાયો. તે તો હૃદયમાં આ મિત્રનો ઉપકાર માન્યો. માતાની પાસે લીધી પ્રતિજ્ઞા યાદ આવી અને હું ત્યાંથી ભાગ્યો. મારી કોટડીમાં ધ્રુજતો ધ્રુજતો પહોંચ્યો. છાતી થડકતી હતી. કાતિલના હાથમાંથી બચીને કોઈ શિકાર છૂટે ને તેના જેવી સ્થિતિ હોય તેવી સ્થિતિ મારી હતી. પરસ્ત્રીને જોઈને વિકારવશ થયાનો અને તેની સાથે રમત રમવાની ઈચ્છા થયાનો પહેલો પ્રસંગ હતો એમ મને ભાન છે.
મારી રાત્રિ ઊંઘ વિનાની ગઈ. અનેક પ્રકારના વિચારોએ મારા ઉપર હુમલો કર્યો. ઘર છોડું, ભાગવું, હું ક્યાં છું? હું સાવધાન ન રહું તો મારા શા હાલ થાય? મેં ખૂબ ચેતીને વર્તવાનો નિશ્ચય કર્યો. ઘર ન છોડ્યું, પણ જેમ તેમ કરીને પોર્ટ્સમથ જ છોડી દેવું એવું ધાર્યું. સંમેલન બે દિવસથી વધારે લંબાવવાનું ન હતું, એટલે મને સ્મરણ છે તે પ્રમાણે મેં બીજે જ દિવસે પોર્ટ્સમથ છોડ્યું. મારા સાથી પોર્ટ્સમથમાં થોડા દાડા રોકાયા. ધર્મ શું છે, ઈશ્વર શું છે, તે આપણામાં કેવી રીતે કામ કરે છે તે કંઈ હું તે વખતે જાણતો નહોતો. ઈશ્વરે મને બચાવ્યો એમાં લૌકિક રીતે હું તે સમયે સમજ્યો, પણ મને વિવિધ ક્ષેત્રોમાં એવો અનુભવ થયો છે. ઈશ્વરે ઉગાર્યો છે એ વાક્યનો અર્થ આજે હું બહુ સમજતો થયો છું એમ જાણું છું, પણ સાથે એ પણ જાણું છું કે એ વાક્યની પૂરી કિંમત હજી આંકી શક્યો નથી. અનુભવે જ તે અંકાય. પણ ઘણા આધ્યાત્મિક પ્રસંગોમાં, વકીલાતના પ્રસંગોમાં, સંસ્થાઓ ચલાવવામાં, રાજ્ય પ્રકરણમાં હું કહી શકું છું કે મને ઈશ્વરે બચાવ્યો છે. જ્યારે બધી આશા છોડીએ છોડીને બેસીએ, બંને હાથ હેઠા પડે, ત્યારે ક્યાંક ને ક્યાંકથી મદદ આવીને પડે છે એમ મેં અનુભવ્યું છે. સ્તુતિ, ઉપાસના, પ્રાર્થના એ વહેમ નથી, પણ આપણે ખાઈએ છીએ, પીએ છીએ, ચાલીએ, બેસીએ છીએ, એ બધું જેટલું સાચું છે તેના કરતાં એ વધારે સાચી વસ્તુ છે. એ જ સાચું છે, બીજું બધું ખોટું છે એમ કહેવામાં અતિશયોક્તિ નથી. આવી ઉપાસના, આવી પ્રાર્થના એ કંઈ વાણીના વૈભવ નથી, તેનું મૂળ કંઠ નથી પણ હૃદય છે. તેથી જો આપણે હૃદયની નિર્મળતાને પહોંચીએ, ત્યાં રહેલા તારોને સુસંગઠિત રાખીએ, તો તેમાંથી જે સૂર નીકળે છે તે સૂર ગગનગામી બને છે. તેને સારું જીભની આવશ્યકતા નથી. એ સ્વભાવે જ અદ્ભુત વસ્તુ છે. વિકારો રૂપી મળોની શુદ્ધિ કરવાને સારું હાર્દિક ઉપાસના જડીબુટ્ટી છે, એ વિશે મને શંકા નથી, પણ તે પ્રસાદીને સારું આપણામાં સંપૂર્ણ નમ્રતા જોઈએ. તો સજ્જનો, એકવીસમું પ્રકરણ મહાત્મા ગાંધીજી અહીં સંપૂર્ણ કરે છે. હવે પછી મળશું નેક્સ્ટ વિડીયોમાં આગળના પ્રકરણમાં. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.